આજે કઈ કઈ નગરીનો રાજ વીરે. આજે સોનગઢ નગરીનો રાજ વીરે. સબલાવા એ મેરા નામ, સબલાવા એ મેરા નામ. આજે કઈ કઈ નગરીનો રાજ વીરે. આજે સોનગઢ નગરીનો રાજ વીરે. આજે કેડે કટારી અંગે જમર પેરા. સુવરી તલવાડ, સુવરી તલવાડ, કેડે કટારી અંગે જમર પેરા. કોણ કે સોનગઢ નગરીનો રાજા સબાલો. કેમ પ્રધાનજી?
જી મહારાજા, હા, આયા આયા, આવી હવે. એ આવી ગયા, આવી ગયા, આવી ગયા. ગાના ગાવા ઇનામ આપું કરોડો રૂપિયા.
કેટલો ઇનામ?
કરોડો.
કરોડો રૂપિયા?
હા.
એ તમે આપશો?
તો તે તું આ આપજે.
પ્રધાનજી.
હા.
કરોડમાં કેટલા મીંડા આવે એ ખબર હે ને?
ઈ જ નથી ખબર, આ તો વાત છે ને કહેવાય છે.
કે પ્રધાનજી?
હા.
કામ એ બોલો ને.
એટલે ગાવ, કાંઈક આવડતું હોય તો નકા પગથિયે ચડી જાઓ.
એટલે ગાવા બોલાવીએ.
એટલે તો કાંઈ તમને જોવા બોલાવ્યું હે?
લે.
તું કેમ ને કાંઈ બોલતી હવે? તું પકડ.
એ મૂંગી છે, મૂંગી છે.
આ શું હે? આમાં બાસ બંડીમાં કેટલી આવે? નાયક નાતો જ નથી.
હે!
બંડીમાં બાસ કેટલી આવે?
એ ભલે જે આવી, ચાલુ કરો તમારા હવે. હા, હા. ફકરા કરે પાછી ગાવું ગાવું ને એક ગીત ગાશે.
હે સોનાએ ધણી રૂપા મેડલું રે, સોનાએ ધણી રૂપા મેડલું રે.
હે
રોજડા રે નાગર યુગાયો રગરતિયા. એ વાયાને વાદળ યુવાના, એ વાયાને વાદળ યુવાના. એ ગોકુળ વાટના મોર મળવા આવો ને સુંદર સાંભળિયા. ધીરે ધીરે, ઓ મર રાજા, ધીરે ધીરે, ઓ મર રાજા. એ ગુણ બાજન દાદો દરિયો રે, મધરો દારૂડો મેલે છે. ભરતભાઈ પરમાર.
મેં તો પેલી જે દારનો પાયો રે, મધરો દારૂડો મેલે છે. મેં થોડો પાયો ને રાજો ચડ્યો રે, મધરો દારૂડો મેલે છે.
અહીંયા છે, અહીંયા.
પગે ના લાવવાનું.
હે?
ના.
નહીં, અહીંયા છે.
લાવો, ઇનામ લાવો.
ઇનામ રાજમાં મળે છે, જાઓ.
પણ અમે આપી રહ્યું.
આપી દઈને રહ્યા છે, જાઓ.
કેટલો કીધો?
જે હોય રાજમાં મળે છે.
ઇનામ રાજમાં. બહુ સારું.
હોય અને મુજરા પણ માંડ્યા હોય તો સબાલો તારી પાસે એક વચન માંગે છે.
અરે સોનગઢના રાજધણી, આજ તારા રાજમાં આવ્યો, કસુંબા લીધા, મુજરા માંડ્યા અને તે મારી પાસે વચનની માંગણી કરી. મને ખબર જ હતી કે 20-20 વર્ષે જઈ એટલે સોનગઢનો રાજધણી દારૂના નશામાં વચન માગશે, માટે પાટણપતિ ભૈરવસિંહ પાછો પગ કરતો જ નથી, તને હાથો હાથ વચન આપે છે.
કેમ ભાઈ ભૈરવસિંહ, એ જ વચનની હાથે તે મને હાથો હાથ જો વચન આપ્યું હોય ને, તારી દીકરી સોન અને મારો ભત્રીજો એની સાથે સગપણ કરવા માંગુ છું.
અરે સોનગઢના રાજધણી, એ વાત તો કદાપી નહીં બને, કારણ કે મારી ભત્રીજીને હું વડાવી ચૂક્યો છું અને ત્યાં સગપણ તોડી તારે ત્યાં કરું એ આપણા રાજપૂતોની અંદર બરાબર ન કહેવાય, માટે એ વાત તો શક્ય જ નથી.
કેમ ભાઈ ભૈરવસિંહ, તે મને હાથો હાથ વચન પણ આપ્યું છે.
અરે સોનગઢના રાજધણી, હાથો હાથ વચન આપ્યું હોય તો પાટણપતિ ભૈરવજી કાંઈ પગ પાછળ કરતો નથી. અરે હાથો હાથ વચન આપ્યું હોય તો પાટણપતિ ભૈરવજી આજ માથા દેવા તૈયાર છે.
કેમ ભાઈ ભૈરવસિંહ, આનું પરિણામ સારું નહીં આવે.
અરે સોનગઢના રાજધણી, પરિણામની કોઈ પરવા નથી, માટે આજ મડાને વીજળીનો ભય ન હોય, કાં તો સોનગઢનો રાજધણી નહીં અને કાં તો આજ પાટણપતિ ભૈરવજી નહીં.
તો થજા વિચાર.
અરે વચ્ચે તીર ખંજા ફોરા લોહીના થશે, મારા દસ જાન કટકા તારી કાયાના થશે.
અરે મળદ સામે મળદ લડે નહીં કાયરનું કામ, તારા જેવી છોકરી આ મળદનું ડાબા હાથનું કામ.
અરે સોનગઢના રાજધણી, વાત તો તારી મુદ્દાની છે, કાયરની આ વાત નથી. અરે સિંહની છે આ પથારી, એમાં તારી જેવા શેર સુંદરી જાય.
અરે તલવાર મારી ચકચકે રુધિર તારું ચાખવા, અરે તલવાર મારી ચકચકે રુધિર તારું ચાખવા. હજી સારું કહું છું ભૈરવજી, આ સબોલાના પગમાં પડી જા.
અરે સોનગઢના રાજધણી, યુદ્ધ કરવા માટે તો તૈયાર છે જા.
અરે વછાર થઈ જા.